એડિટિંગ બે વ્લોગ આખા એડિટિંગ કરવાના બાકી પડ્યા છે. હજી એક આખો વ્લોગ એડિટિંગ કરવાનો છે અને હવે તો એ કામે હવે ને અત્યારે તો આ કારણ કે આ વરસાદ આવે એવું છે તો વહેલા કામે ભાગીએ મેં. ને નનકુભાઈને આજે વહેલા બપોરે છૂટા કરી દઈને પાલું બાલું નખાઈ દઈ તો તો અત્યારે તો કપડાં.
Na festa do fim de semana, só rolê.
તો ફાઇનલી મિત્રો અત્યારે ચા પાણી આવી ગયા છે ને મેં ચા પાણી પી લીધી પી લીધા છે. ને જો અત્યારે મામાની ઓલા પણ નાહી ધોઈને આવે છે ને અમે અહીંયા અમારા સ્પેશિયલ મસ્ત જગ્યા છે ને એના અમારે હિંચકા ખાવાનું છે ને હિંચકા ખાઈ છે. ને હવે જઈ વાડીએ ને આગળ વાડીએ ફોન, કારણ કે આના લાઇટ નથી એટલે આ ફોન ચાર્જિંગમાં આયે મૂકવાનો વારો આવ્યો છે. ને હજી બધું એડિટિંગ બે વ્લોગ આખા એડિટિંગ કરવાના બાકી પડ્યા છે. હજી એક આખો વ્લોગ એડિટિંગ કરવાનો છે અને એક શોર્ટ વિડીયો એડિટિંગ કરવાનો છે. ને આજ જો અમારે લગભગ મેળા તો કોમેડી વિડીયો પણ બનાવવાનો છે. તો અત્યારે હિંચકા ખાઈ છે. જો માસીની અમે બાંધે છે, જુઓ જુઓ બાંધે ને જુઓ. અત્યારે કામેલી વી આવે છે ને આજ મારે એકસઠ બેગ નીકળી છે ને પાંચસો ને તેત્રીસ રૂપિયાનું મારું કામ થયું છે આજમાં. ને મામા વી જશે કામે અને આતા જશે ગામમાં દૂધ ને એવું બધું લેવા. ને મામી છે એ ઘરે ફોન અંદર જોવે છે ફોન. ને અત્યારે તો વાડીનું વાતાવરણ મોરલાય કેવા મસ્ત બોલે છે અત્યારે. જો અત્યારે વાડીનું વાતાવરણ જોવો તમે ખાલી. ને આજ મામાને વાડીએ રોકાણ વારો આવ્યો છે કારણ કે એના લેટ નથી ને ગામમાં અમારે વાડીએ, એટલે આજ ફોન આ ચાર્જિંગમાં મૂક્યો છે એમ. તો ચાલો વાડીએ જઈને બે વાડીએ જઈએ ને અત્યારે ગાડી બાડી કાઢ લઈએ બહાર. ને નનકુભાઈ તૈયાર થઈ ગયા છે. તો ચાલો વાડીએ જઈએ. તો બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
Okay, let's go.
So much, oh baby, I miss you. Every second, every minute, it's true. I long for the warmth of your embrace, wishing I could see your face.
Days go by and I'm counting down until I can see you, until you're around. Your laughter, your smile, your gentle sigh. They're all I crave and my sweetest highs. Every text, every call, it's not the same as holding you close, whispering your name. I try to fill the void, but it's no use. Without you here, I'm just singing.
મિત્રો, અત્યારે આપણે વાડીએ પોગી ગયા છીએ ને અત્યારે પહેલાં નાસ્તો કરી લઈએ, કારણ કે સવારમાં નાસ્તો કર્યો ને તો ચા ને રોટલી ખાઈ લઈએ. અમારે ત્યાં નાસ્તો કહે, તમારે ના શું કહે એની કોમેન્ટ કરજો ને. અમુક તો સવારમાં સવારમાં બટર છે, બિસ્કીટ છે, બિસ્કીટ છે, ખારી છે, ગાંઠિયા છે, એવું બધું ખાતા હોય. પણ અમારે એવું કાંઈ ન હોય, અમારે રોટલી હોય અને ચા હોય ને થોડું ઘણું શાકભાજીનું કંઈક શાક હોય ને એવું કંઈક હોય ને એવું અમારે નાસ્તામાં હોય. તો અત્યારે તો કબૂતરા બહાર નીકળી જશે. આજ વહેલા કિશોરભાઈ પાવલા બારણા ખોલ નાખેલા છે એને. અને બપ્પા જો ઓલા પણ મગ ને એવું કંઈક વાટે છે, તો ઓલા આપણે રાતી ને વરસાદ અત્યારે કંઈક આમ હાવ ધીમો ધીમો ચાલુ છે સાટા. જોઈએ આજે હવે કેટલોક આવે છે એમ. બહુ આવે એવું કંઈ છે તો નહીં, પણ આ તો પછી કાંઈ કહેવાય નહીં કેવોક આવી જાય એમ. તો અત્યારે કિશોરભાઈ ઓલી વાડીએ લાવી ગયા છે આટા મારીને. જો એના હાથમાં જ્યારે આવતો હોય ને એટલે મોરના પીસા જ હોય. તો એ મોરના પીસા લઈને જ આવતો હોય એની પાસે. તો છે ને મોરના પીસાના હાથમાં. આ કેટલાનું કામ થયું છે અમારે?
હા,
અમારે કેટલાનું કામ થયું છે?
મને શું ખબર ભાઈ.
અમારે પાંચસો ને તેત્રીસ રૂપિયાનું કામ થયું.
પાંચસો ને એસી એસી.
પાંચસો ને તેત્રીસ તેત્રીસ
એ કેટલા કહેવાય?
પાંચસો રૂપિયા બે બે તગડા.
બે તગડા.
તો એટલું કામ થઈ ગયું છે ને આજ પેલા નાસ્તો કરી લઈએ. નનકુભાઈ તો નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો અમે નાસ્તો કરી લઈએ પેલા હવે. ને તો આજ બે ત્રણ દિવસ પછી આજ લાઈટ આવી છે અમારે. તો નનકુભાઈ તો ફોન જોતા જોતા નાસ્તો કરવા મળ્યા છે. તો ચાલો બે કન્ટિન્યુ બ્લોગ. તો ફાઇનલી મિત્રો અમે નાસ્તો વસ્તો બધું કરી લીધું છે અને અત્યારે હવે થોડોક બ્લોગ એડિટિંગ કરવાનો કાલનો બાકી છે. તો અત્યારે કંઈક આવો વરસાદ વરે છે થોડો થોડો નાનો નાનો. આમ બહુ વરસાદ બહુ જ નથી અત્યારે, પણ આમ થોડો ઘણો વરે છે. પણ આ મને એમ લાગે છે કે આ આવશે ખરો. તો અત્યારે તો પારેવા બે ચાર આયે બેઠા છે બે ત્રણ, ને તો પાછું એક ગયું છે. ને અત્યારે તો આ કે મસ્ત ના ઘરમાં ગળી ગયા હતા.
જો ને નનકુભાઈ રમે છે ઓલા પણ ફ્રી ફાયર, કારણ કે એને આવીને તરત જ પહેલાં નાઇટમાં ફોન નથી લઈ જતા ને તો આવીને તરત એને ફ્રી ફાયર રમવી પડે એકાદી. ને અત્યારે બાની પપ્પાની બધે મગ વાટે છે, તો જો ઓલા પણ મગ વાટે છે એ. મારી મમ્મી તો આગળ જ જશે હજી. જો ઓલા પણ વાટે હતી. તો ચાલો હવે મારો વ્લોગ એડિટિંગ કરી નાખીએ. તો બે કં તો ફાઇનલી મિત્રો અત્યારે વિડીયો એડિટિંગ થઈ ગયો છે અને હવે તો એ કામે હવે ને અત્યારે તો આ કારણ કે આ વરસાદ આવે એવું છે તો વહેલા કામે ભાગીએ મેં. ને નનકુભાઈને આજે વહેલા બપોરે છૂટા કરી દઈને પાલું બાલું નખાઈ દે. તો તો અત્યારે તો કપડાં કબૂતરા છે ને આ બેઠા છે અત્યારે, એક પેટી પર બેઠું છે, ત્રણ ચાર માથે બેઠા છે, પપ્પા એ સૂતા છે. તો વાડીએ જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, હવે કામે જઈએ આપણે. તો નનકુભાઈ અહીંયા ફોન જોવે છે અને મમ્મી ઘરમાં છે, એ ચા બનાવે છે. રસોઈને એવું થઈ ગયું છે ને ટિફિન થઈ ગયું છે ત્યાર. તો ચા બનાવે છે મારા માટે, કારણ કે આજે ઊભામાં થોડુંક મારે મોડું થઈ ગયું હતું ને હોઈ ગયો હતો આવીને, કારણ કે આજ વિડીયો એડિટિંગ કરવાનો હતો તો વિડીયો તો એડિટિંગ નહોતો થયો. અત્યારે વિડીયો એડિટિંગ મેં આગળ કર્યો છે બે સેકન્ડ પહેલાં ને આજે નવ દસ વાગ્યાના બ્લોગમાં આવી જાય ચેનલમાં, શિયાળ વિશાલ બ્લોગમાં આવી જાય ચેનલમાં છે એ. ને અત્યારે બ્લોગ જોવાનું કોઈ ભૂલતા નહીં. ને અત્યારે તો રસોઈને એવું બધું થઈ ગયું છે ત્યાર ને મમ્મી બનાવી નાખી છે મારા માટે ચા, કારણ કે સાંજે આવે સવારમાં આવીને તરત હોઈ ગયો હતો હું. આજ ઊંઘ એટલી ચડી હતી ને વાત જવા જેમ ઝોલા જ આવતા હતા એકલા. તો અત્યારે તો નનકુભાઈ આ ઠેલામાં બધું મેં નાખી દીધું છે ફાઇનલી. ને હજી એક આ સુંદડી નાખવાનું બાકી છે, એ નનકુભાઈની છે. તો આપણે બાઇક પડી છે ને હવે જાય કામે. તો ફાઇનલી મિત્રો અમે ચા પાણી પી લીધા પી લીધા છે ને હવે જઈએ કામે. ને અત્યારે પહેલાં તો થોડોક આમ આટો બાટો મારીએ, વાડીનું બધું જોઈએ આપણે કેમ છે કેમ નહીં આજમાં. તો પાણી એક બહુ કવરાવે છે ને તે વરસાદ આવી જાય ને એટલે ગારો બહુ થઈ જાય. ને આજ તો જો અમારે ભાઈ ઓલા પણ જઈને હોતા છે આજ તો, ઓલા આપણે કાળું કાળું દેખાય ને તો આ ના હોતો છે આજ અમારે કૂતરો એ. અને આ તો અમારે અશ્વિનભાઈની વાડી છે, ઓલા પણ એની ગાડી પડી છે, કિશોરભાઈના બેઠા છે લગભગ ઓલા પણ એ અમે બેઠા છે. ના કોઈક બીજું છે તો ખરું, ના એક ગાડી પડી છે એની, હજી દેખાય તો નહીં તમને. ને અત્યારે વાડીનું વાતાવરણ એ કંઈક અલગ છે. ને અત્યારે આમ જુઓ કા બધું કાળું કાળું થઈ ગયેલું છે, કારણ કે આમ વરસાદ આવે એવું છે. તો વરસાદ આવ્યો ને ને એ પહેલાં આમ કામે ભાગીએ. ને અત્યારે આ કેદુની કે કુંડી ખાલી આવ પડી છે. હું પપ્પાને કહું છું કેદુને ભરી લો ભરી લો, પણ કાંઈ પપ્પાની ભરતા નહીં. ને પાણી કેટલું સડી ગયું આમ તો જુઓ પાછું. તો અત્યારે વાડીનો આમ નાસ્તો વાલાતા આખા પડામાં દવા છાંટતા હતા, કારણ કે એને ખડ બાળીને નાખો છે, પછી વાત જ કાંઈ નથી.
તો ચાલો હવે ટિફિન વિફિન લઈએ, બી કન્ટિન્યુ બ્લોગમાં આપ બન્યા રહેજો. જો તમને અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી.
Na festa do fim de semana, só o.